મહારાષ્ટ્રમાં ભાજપના ભવ્ય વિજયને ભરૂચમાં મીઠાઈ અને ફટાકડા સાથે વિજયોત્સવની ઉજવણી. મહારાષ્ટ્ર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના શાનદાર વિજયની ભરૂચમાં ઉજવણી કરવામાં આવી હતી. આ જીતનો આનંદ વ્યક્ત કરવા માટે ભરૂચના કસક સ્થિત ભાજપ જિલ્લા કાર્યાલય ખાતે ભવ્ય વિજયોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજયોત્સવની ઉજવણી દરમિયાન ઉત્સાહિત કાર્યકર્તાઓએ આતશબાજી કરી અને એકબીજાને મીઠાઈ ખવડાવી જીતની શુભકામનાઓ પાઠવી હતી. ભારત માતા કી જયના નારાઓ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિત સંગઠનના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે આગેવાનોએ મહારાષ્ટ્રની જનતાનો આભાર માનતા જણાવ્યું હતું કે, આ વિજય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસવાદ, અમિત શાહના કુશળ માર્ગદર્શન અને દેવેન્દ્ર ફડણવીસના સુશાસન પર જનતાએ મૂકેલો અતૂટ વિશ્વાસ છે. ભરૂચ ભાજપ પરિવાર દ્વારા આ ઐતિહાસિક સફળતા બદલ કેન્દ્રીય અને મહારાષ્ટ્રના નેતૃત્વને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મહારાષ્ટ્રમાં યોજાયેલી બીએમસીની ચૂંટણીમાં 29માંથી 23 કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી અને શિવસેનાનું એકનાથ શિંદેના એલાયન્સે ભવ્ય વિજય મેળવેલો છે અને ઇન્ડી ગઠબંધનને એક કરારો જવાબ આપેલો છે. આ અગાઉ પણ વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના એલાયન્સે ખૂબ જ ભવ્ય વિજય મેળવ્યો હતો અને એ જ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વના પ્રયાસથી ભારતીય જનતા પાર્ટી અને એકનાથ શિંદેના શિવસેના જૂથને ભવ્ય વિજય મેળવેલો છે, મળેલો છે. એટલે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા વતી અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આજે મહારાષ્ટ્રમાં 29 કોર્પોરેશન માટે મતગણતરી હતી. ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે 29માંથી 23 કોર્પોરેશનમાં બહુમતી મેળવી છે. મુંબઈ જે આપણું બિઝનેસ હબ છે, વર્ષોથી શિવસેના ઉદ્ધવ ઠાકરેનું શાસન હતું, એને પણ હરાવીને ભારતીય જનતા પાર્ટી અને શિંદે જૂથે સ્પષ્ટ બહુમતી મુંબઈ કોર્પોરેશનમાં મેળવી છે. વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે ત્રણ ચતુર્થાંશ બહુમતી સાથે મહારાષ્ટ્રમાં સરકાર ચલાવે છે. ત્યાર પછી મહારાષ્ટ્રની તમામ નગરપાલિકાઓમાં પણ ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે જીતી છે અને આજે 29 કોર્પોરેશનમાંથી મહત્તમ, હજી મતગણતરી ચાલુ છે ત્યારે 23 કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી અને શિવસેના શિંદે આ જૂથ એ મજબૂતાઈથી વિજય મેળવીને સમગ્ર મહારાષ્ટ્રમાં ભગવો લહેરાવવાનું કામ કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને, અમારા ભારતીય જનતા પાર્ટીના શિરસ્થ નેતા અમિત શાહને અને મહારાષ્ટ્ર સંગઠનના તમામ નેતાઓને, મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસને ભરૂચ જિલ્લાની જનતા વતી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વતી હૃદયથી અભિનંદન પાઠવીએ છીએ.